એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા, એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની, ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે.
સાહેબ, સફાઈને લઈને જે ખર્ચ કરવામાં આવ્યો છે તેમાં કયા પ્રકારની સફાઈ થઈ છે અને શું આખી હકીકત છે? તો જિલ્લા અત્યારે જે જિલ્લા પંચાયત બેઠું છે તેમાં
સફાઈ અત્યારે જે બિલ બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે.
સાહેબ, અત્યારે આપ જે જિલ્લા પંચાયતમાં બેસો છો, વડાપ્રધાનની એક નેમ છે સ્વચ્છતા એ જ પ્રભુતા, અને સ્વચ્છતા માટે ઝુંબેશ પણ ઉપડે છે. આપણા જિલ્લા પંચાયત આવ્યા પહેલા સફાઈના નામે ખર્ચો થયો છે, પરંતુ સફાઈના નામે મીંડું છે. માત્ર ઓફિસો એકદમ ચકાચક છે. તમને હું અત્યારે દ્રશ્યો બતાવું, લોબીમાં કેવી હાલત છે, લોકો થૂકેલા છે, ખાધેલું ભોજન ત્યાં છે, આ પ્રકારની પરિસ્થિતિ છે. તો આને સ્વચ્છતા કહેશું આપણે શું કહેશું?
અત્યારે થૂકવા માટેની હવે મતલબ જે કંઈ અગર
કારણ કે પાન ખાવા સરકારી કચેરીમાં મનાઈ છે.
એટલે આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મિટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે. મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે. પાંચસો રૂપિયા લેવામાં આવશે. કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર, આ પ્રિમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે.
તપાસ સમિતિની રચના પણ કરાઈ છે અને રિપોર્ટ પણ આપ્યો.
તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે.
સાહેબ,
અત્યારે
ફાયર સેફ્ટીના જે સાધનો છે તે એક્સપાયર થઈ ગયેલા છે.
અત્યારે ફાયર સેફ્ટીના સાધનો છે, ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર થયેલા છે, બબે વર્ષ જૂના બાટલા રાખેલા છે. શું કાર્યવાહી કરાવશો આ એજન્સી પર અને આ બાબતે?
આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી કાઢીશ.
સર, પિચોતેર લાખ રૂપિયાના બિલ બનાવવામાં આવ્યા છે, આ વાત તમારા ધ્યાને આવી છે?
એટલે પંચોતેર લાખની
અલગ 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 યોજના, દાખલા તરીકે સફાઈ છે તો સફાઈનું બાર લાખ, ટ્રાન્સપોર્ટેશનનું સત્તર લાખ, એમ પંચોતેર લાખ થયા છે.
સાહેબ, કલરના સોળ લાખ રૂપિયા લગાડવામાં આવ્યા છે.
કારણ કે
હવે કચેરીમાં તમે ખાલી તમારી ચેમ્બરમાંથી બહાર નીકળો તો એ ક્યાંય કલર જૂનો જ છે. અમે કોર્ટે આવતા જ્યારે જૂની કોર્ટ બેસતી ત્યારે હજી એની એ જ પરિસ્થિતિ યથાવત છે. નથી પીઓપી, નથી કલર, જે વોશરૂમ ને એ બધું છે તેની પરિસ્થિતિ પણ એમ જ. અને રિપેરિંગના પૈસા સત્તર લાખ રૂપિયા, સોળ લાખ રૂપિયા સમથિંગ લગાડેલા છે. તો તેને લઈને આપ શું કહેશો? કારણ કે કાંઈ કામ જ નથી થયું.
મેં આજ કીધું હતું, અત્યાર સુધી સત્તર લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે. એની નિયમાનુસાર પ્રી ઓડિટ કરીને જ ચૂકવણી કરી દીધું છે.
જિલ્લા પંચાયતના સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા જ્યારે જવાબ માંગવામાં આવ્યો ત્યારે એમને લેખિતમાં જવાબ મળેલો છે કે પંચોતેર લાખ રૂપિયાના બિલ થયા છે, તો એ કેના
બીજા કંઈ બિલ
ઓન પેપર.
કેના આધારે જવાબ આપવામાં આવ્યો છે?
નહીં નહીં, આ આ તો મતલબ આરએનબીએ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી.
એટલે આ ટ્રાન્સફર આરએનબીએ કરેલું છે કે આપણા તરફથી આપે કોન્ટ્રાક્ટ?
નહીં નહીં, આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ હતા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરએનબી.
સર, ફાયર સેફ્ટીના નામે બધી જગ્યાએ તપાસ કરવામાં આવી હતી ને નોટિસો ફટકારવામાં પણ આવી હતી, પરંતુ ક્યાંક જિલ્લા પંચાયતની બિલ્ડિંગમાં જ ફાયર સેફ્ટીનો અભાવ.
ને આ એકવાર ચેક કરાવી દઈશ. અમે અહીંયા પણ સૂચના આપેલા હતા અને એવું કંઈ એક્સપાયરીવાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી દઈશ.
સર, આ છેલ્લો પ્રશ્ન કે
સર, કર્મચારીઓની સેફ્ટીનું શું? કર્મચારીઓની સેફ્ટીનું શું? આજે એક્સપાયર થઈ ગયા છે સાધનો, કોઈ ઘટના બની તો?
તેને અત્યારે મતલબ ચેક કરાવી દઈશ.
સર છેલ્લો પ્રશ્ન, આ સમગ્ર કેસમાં હવે વાંક કેનો? હું એક કેનો વાંક, જવાબદારી કેની ફિક્સ થાય છે?
જવાબદારી કોની ફિક્સ થાય છે?
કારોબારી સત્તાધાર સત્તાધીશોની થાય છે, આપની થાય છે, તંત્રની
એજન્સીએ તો ખોટા બિલ મૂક્યા એ ફેક્ટ છે સાહેબ.
નહીં નહીં, એકવાર તપાસ સમિતિ તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે, એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે.
થાય છે, કેની થાય છે એમ? કારણ કે જ્યારે સમિતિ બેઠે.
એમ નહીં, સત્તર લાખ રૂપિયા આપે કીધું, સત્તર લાખનું બિલ છે, તો વિરોધ પક્ષના નેતાને પંચોતેર લાખનો ખર્ચ દેખાડવામાં આવ્યો છે જવાબની અંદર, જનરલ બોડીની અંદર.
હમ હમ એટલે તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબીએ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, પંચોતેર લાખની હોય કે એંસી લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કંઈ ક્વેશ્ચનસ નહીં આવવું જોઈએ. ઠીક છે.
ઓકે.